હાય મિત્રો, કેમ છો? તો આજે આવી ગયું છે એકદમ નવો જ વિડીયો લઈને. તો મિત્રો, મોજ મજા મસ્તી કરી દીધી. તો એવું નથી કે આખો દિવસ મોજ મજા મસ્તી કરવાની જ હોય મિત્રો, એની સાથે કામ પણ કરવાનું હોય. તો મિત્રો, હવે થોડા થોડા બધા કામે લાગી ગયા છે મિત્રો. તો તમે પાછળ એકદમ તમે જોઈ શકો છો ભાઈ, પિયુષ ફોનમાં વાતો કરી રહ્યો છે અને એકદમ પાછળ તમે જુઓ છો ભાઈ, એકદમ લાકડાનો ભારો ઉપાડીને આવી રહ્યું છે. તે કોણ હશે મિત્રો? તો તમને એકદમ નજીકથી બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ, આ મારી માં જસી છે ભાઈ, એકદમ લાકડાનું ભાઈ ભારો ઉપાડીને આવી ગઈ છે ખેતરમાંથી, કારણ કે બધા ભેગા થયા હતા ભાઈ, પાણી ચૂલા પર ગરમ કરવાનું હોય તો લાકડા પણ જોવે. તો બધા એકદમ લાકડા બાકડા લાવવા માંડ્યા. તો મિત્રો, એ જ પ્રમાણે ભાઈ અમારા મમ્મી પણ એકદમ ફોરા ફોરા ગારિયાનો ભાડો ઉપાડીને આવી ગયા છે ભાઈ. ગારિયામાં એટલો બધો વજન હોય નહીં, કારણ કે રાયડાના ગારિયા હોય ભાઈ તો વજન એકદમ હલકો હોય, કારણ કે સળગાવવાની ખૂબ જ મજા આવે, તરત ચૂલો સળગી જાય. તો મમ્મી પણ ભારો ઉપાડીને આવી ગયા છે. તો એવું નથી ભાઈ મમ્મી એકલા જ ઉપાડે છે. તમે જોઈ શકો ભાઈ, હેતલ પણ એકદમ જબરજસ્ત મોય અંદર લેબડાના લાકડા વજનવાળો ભારો હેતલ પણ ઉપાડીને આવી ગઈ છે, કારણ કે આજ તો લાકડા ઘણા બધા ભેગા કરી દેવા છે ભાઈ, ટાઈમ મળી ગયો છે. તો ખરેખર ઘરનું કામ પણ કરવું પડે છે. એ જ પ્રમાણે તમે જોઈ શકો છો ભાઈ, પપ્પાએ પણ ગલ્લામાં બેસાડી દીધા છે, કારણ કે એકદમ નવરા હોય ભાઈ ઘરમાં. તો હવે હોવ આવી ગઈ તો ભાઈ ઘરમાં બેસી ના રહેવાય, એટલે અમને પણ ગલ્લા બેસાડી દીધા છે ભાઈ. કોઈ ગ્રાહક આવશે તો ભાઈ એ પણ આપશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ, એકદમ અમારું જોરદાર ફેમિલી છે. આ મારી ભાણી પણ એકદમ વિધિ સામે ઊભી છે. તો એ જ પ્રમાણે તમે જોયું ભાઈ, અમારા મુકેશભાઈના ખેતરમાં ભાઈ એકદમ રાયડો વઢાઈ ગયો હતો, તેના ગારિયા હતા, લાકડા હતા. તો મુકેશભાઈએ કીધું ભાઈ ઉપાડી લાવો બધા. તો ભાઈ ઘરનું આખું ફેમિલી ગયું તો ભાઈ બબે બારા ઉપર લાવ્યા. મારી બેન તમે જોઈ શકો ભાઈ, ચેતના પણ એકદમ બધાને સહકાર આપી રહી છે ભાઈ, એ પણ એક મસ્ત ગાડીનો ભાડો ઉપાડીને લાવી દીધો છે મિત્રો. તો મિત્રો, એ પ્રમાણે તમે જોયું તો ભાઈ ઘરમાં આવી ગયા છે ભાઈ. તો એકદમ મારા વંશુના નવા કાકી વંશુને ખવડાવી રહ્યા છે <laughs> અને ભાઈ આ સામો રુદ્ર ભાણિયો પણ બેસે છે, તો બંને જણાને લાડ કરીને ભાઈ ખવડાવી રહ્યા છે મિત્રો. તો તમે ભાઈ જોઈ શકો છો ભાઈ, અમારું એકદમ ફૂલ ફેમિલી. ભાઈ માતાજીની પણ દીવાબત્તી કરી દીધી, તો જ્યોત ચાલુ છે માતાજીની. તો મિત્રો, તમને બતાવ્યું એકદમ મેરેજમાં એકદમ બધું કામ કર્યું ભાઈ, બધું અળમળા કરીને બધું કરી દીધું અને એકદમ ભાઈ હવે થોડો ટાઈમ થઈ ગયો છે ભાઈ, બધા કામે વળી ગયા છે. તમે જોઈ શકો છો ભાઈ, મારો ભાઈ પણ એકદમ એના મિત્રોનો અમદાવાદથી ફોન આવ્યો છે, તો ફોનમાં વાતો કરી રહ્યો છે. તો ખરેખર મિત્રો, આજના વિડીયોમાં મારે તમને એક જ બતાવવું હતું કે મિત્રો, આપણે કોઈ પણ પ્રસંગ કરીએ તો એના માટે ઘણો બધો ખર્ચો થઈ જતો હોય છે. તો મિત્રો, પ્રસંગ પકડીને એકદમ બેસી ના રહેવાય, પ્રસંગ પૂરો થાય તો એકદમ આપણે બધાને કામે લાગી જવું પડે મિત્રો, કારણ કે હું પણ નોકરી ચાલુ કરી દીધી છે મિત્રો. તો એકદમ મસ્ત મજાની અમારી જિંદગી છે, અમારું ફેમિલી છે. તો મિત્રો, મારા વિડીયો તમને ગમતા હોય તો ખરેખર મને કોમેન્ટ કરજો અને મારી ચેનલ છે મારી જીવન સંગીની, તો મિત્રો મારી ચેનલને લાઈક, ફોલો, શેર અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.